જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયોમાં અમે આપને વાસ્તુશાસ્ત્રના ત્રીસ એવા નિયમો જણાવી રહ્યા છીએ જે તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે. નંબર એક, તમારા ઘરના મંદિરમાં ચાંદી અથવા પિત્તળના વાસણમાં ગંગાજળ અવશ્ય રાખો. આનાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. નંબર બે, તમારા પૂજા સ્થળ પર મોરપીંછ અવશ્ય રાખો. તેનાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા બની રહે છે. નંબર ત્રણ, વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરમાં વાંસળી રાખવાથી ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહે છે. નંબર ચાર, ઘરના મંદિરમાં મૂર્તિ કે ચિત્રની ડાબી બાજુએ પાણીનો કળશ, અગરબત્તી, ઘંટડી વગેરે રાખો. નંબર પાંચ, ઘરના મંદિરમાં લાલ અને પીળા રંગના કપડાથી બનેલું આસન બિછાવીને મૂર્તિઓ અથવા ચિત્રો સ્થાપિત કરો. નંબર છ, પૂજા ઘરમાં હંમેશા શ્રીફળ રાખો. એવું માનવામાં આવે છે કે શ્રીફળમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. તેને ઘરમાં રાખવાથી શુભ ફળ મળે છે અને આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. નંબર સાત, મંદિરમાં આસનનું દાન કરો. આસન પર બેસીને પૂજા કરનારા ભક્તોના કેટલાક ફળ અને પુણ્ય તમારા ખાતામાં ઉમેરાશે. જે લોકો સમાજમાં સર્વોચ્ચ પદ, સન્માન અને પ્રતિષ્ઠા ઈચ્છે છે તો તેમણે મહિનામાં એક વખત મંદિરમાં ધ્વજારોહણ કરવું જોઈએ. નંબર આઠ, મંદિરના ભંડારામાં મીઠાનું દાન અવશ્ય કરો. તેનાથી ખૂબ જ પુણ્ય મળે છે અને ઘરમાં ક્યારેય અન્ન અને પૈસાની કમી નથી આવતી. નંબર નવ, સૂવા માટે પથારી મુલાયમ અને આરામદાયક હોવી જોઈએ. ચાદર અને ઓશિકાનો રંગ પણ એવો હોવો જોઈએ જે આપણી આંખોને અને મનને શાંતિ આપે. નંબર દસ, ખાવાનું પીરસતી વખતે થાળીને એક હાથે ન પકડવી જોઈએ. થાળીને હંમેશા બંને હાથે પકડીને રાખવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાની કૃપા આપણા પર હંમેશા બની રહે છે. નંબર અગિયાર, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીના સ્વરૂપમાં પૂજવામાં આવતા તુલસીનો છોડ લગાવવામાં આવે છે ત્યાં ક્યારેય ધન અને ધાન્યની કમી રહેતી નથી. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ નિયમિત રીતે તુલસી માતાની પૂજા કરે છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. નંબર બાર, સંત મહાત્માની આશીર્વાદ આપતા હોય તેવી તસવીર બેઠક રૂમમાં લગાવો, બેડરૂમમાં બિલકુલ ન લગાવો. નંબર તેર, ઘરના દક્ષિણ પૂર્વ દિશાના ખૂણામાં હરિયાળી ભરેલું ચિત્ર લગાવવું જોઈએ. નંબર ચૌદ, ભોજન સ્નાન કર્યા પછી જ બનાવવું જોઈએ, તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. નંબર પંદર, ઘરમાં એવી વ્યવસ્થા કરો કે વાતાવરણ સુગંધિત રહે અને સુગંધિત વાતાવરણમાં મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. નંબર સોળ, ગુરુવારે તુલસીના છોડને દૂધમાં અક્ષત નાખીને અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર સત્તર, દરરોજ સ્નાન કરતી વખતે હાથમાં જળ લઈને ભગવાન ભોળાનાથનું ધ્યાન કરો, તેમની જટામાંથી વહેતી ગંગા મૈયાનું ધ્યાન કરો. વિશ્વાસથી ચંદ્રમા ઘણો જ મજબૂત થઈ જશે અને કમજોર ચંદ્રમા સાથે સંબંધિત ઘણા બધા દોષો દૂર થઈ જશે, જેવા કે પૈસા ન ટકવા, મન અશાંત રહેવું, જલ્દી ગુસ્સો આવવો, બધું સારું થવા લાગશે. નંબર અઢાર, વાસ્તુ અનુસાર ઘરમાં કાચબાની મૂર્તિ રાખવાથી લાંબુ આયુષ્ય મળે છે. નંબર ઓગણીસ, સાંજને સમયે ઘરમાં મોરના પીછા લાવવા શુભ માનવામાં આવે છે. નંબર વીસ, સાંજના સમયે ઘરે ચાંદી અથવા પિત્તળના હાથીની મૂર્તિ લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે તેમજ રાહુ સંબંધી તમામ દોષો દૂર થાય છે. નંબર એકવીસ, જે ઘરના મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવામાં આવે છે તે ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ થાય છે તેમજ ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવતી નથી. નંબર બાવીસ, પૂજા કરતી વખતે જે આસન પર વ્યક્તિ બેસે છે તેને પગથી સરકાવીએ તો તે વ્યક્તિ બીમાર અને ગરીબ થઈ જાય છે. નંબર ત્રેવીસ, મૂર્તિને સ્નાન કરાવતી વખતે ક્યારેય પણ મૂર્તિને અંગૂઠાથી ન ઘસવું જોઈએ. નંબર ચોવીસ, શાલિગ્રામ ભગવાન પર ક્યારેય અક્ષત ચોખા ન ચઢાવવા જોઈએ. નંબર પચીસ, ઘરમાં સૂકા કે કાંટાવાળા છોડ ક્યારેય ન લગાવો જે નકારાત્મક ઉર્જા લાવે છે. નંબર છવ્વીસ, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરની અંદરની બાજુ ખુલતો દરવાજો શુભ માનવામાં આવે છે. નંબર સત્યાવીસ, ઘરની દક્ષિણી દિવાલ પર ક્યારે મંદિર ન બનાવો. આના કારણે પૂજા સફળ થતી નથી. નંબર અઠ્યાવીસ, જો તમારા ઘરમાં તુલસીની આસપાસ નાના નાના છોડ ઉગવા લાગે તો આ ઘરમાં ખુશીઓ આવવાનો સંકેત આપે છે. તેનો અર્થ એ છે કે મા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને તમને અચાનક જ કોઈ ધન લાભ થવાનો છે. નંબર ઓગણત્રીસ, જો તમે સ્નાન કર્યા વગર તુલસીના પાન તોડો છો તો દેવતા ક્યારેય તેનો સ્વીકાર કરતા નથી. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.